શું એમને કોઈ એવા પોતાના ઓળખ પુરાવા કશું આપવા પડશે જેમનો જન્મ 1987 પહેલાનો અથવા તો 1987થી 2002ની વચ્ચે જેનો જન્મ થયો છે, એ કેવી રીતે આમાં કનેક્ટ થશે?
અત્યારે જે SIRની પ્રક્રિયા છે એમાં જે ફોર્મ આપવામાં આવી રહ્યું છે એમાં અગર પોતાના વ્યક્તિનું નામ 2002ની યાદીમાં મળી આવતા હોય તો ફક્ત આ જ વિગત આપવાની છે. અગર એમનું નામ પોતાનું નામ મળી આવતા હોય તો એમના મધર ફાધર બેમાંથી કોઈનું નામ મળી આવતું, એમના બી ના હોય તો દાદા દાદીનો બી નામ અગર મળી આવતા હોય 2000ની યાદીમાં, તો એવા કેસીસમાં એ જે નામ છે એ કયા વિધાનસભા વિસ્તારમાં, કયા ભાગમાં, કયા ક્રમ ઉપર છે એટલી ડિટેલ આપવાની છે. એ આપવાથી પછી અન્ય કોઈ બી ડોક્યુમેન્ટ્સની જરૂર નહીં પડે. I think મોટાભાગના લોકો માટે આ વ્યવસ્થા સરળ રહેશે અને નામ શોધવા માટે અનેક ફેસિલિટીઝ આપવામાં આવી છે. ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર બી ફેસિલિટી અવેલેબલ છે અને સીઓની વેબસાઇટ ઉપર બી આ ફેસિલિટી અવેલેબલ છે. બટ હું માનું છું કે બીએલઓ એપમાં એના માટે ખૂબ સારી ફેસિલિટી આપવામાં આવી છે, એટલે દરેક મતદારો એમના બીએલઓનો સંપર્ક કરશે તો એ લોકો એ નામો શોધીને આપી શકશે અને એના કરવાથી કોઈ બીજા કોઈ અન્ય ડોક્યુમેન્ટ આપવાની જરૂર નહીં પડે.